નમસ્કાર. જુઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં રીઝનિંગના કોયડા તો હોય છે, પણ એમાં એક સવાલ એવો છે જે લગભગ બધાને મૂંઝવી નાખે છે. એ છે, આ આપેલી આકૃતિમાં કેટલા ચોરસ છે? પણ હવે ગભરાવાની જરૂર નથી. આજે આપણે આને સોલ્વ કરવાની એક એવી મસ્ત શોર્ટકટ શીખવાના છીએ જેનાથી સમય પણ બચશે અને જવાબ એ તો હંમેશા સાચો જ આવશે. જરા આ આકૃતિ પર નજર નાખો. પહેલીવાર જોતા તો એમ જ લાગે કે અરે બાપરે, આમાં ચોરસ ગણવા તો બહુ અઘરા છે, ખરું ને? અને જો આપણે એક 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 કરીને ગણવા બેસીએ તો ભૂલ થવાના ચાન્સ તો છે જ, પણ આપણો કિંમતી સમય પણ જશે, અને એ પણ પરીક્ષાના ટેન્શનમાં. તો તો વાત જ પૂરી. પણ જરાય ચિંતા ના કરશો. આવા કોયડા ઉકેલવા માટે એકદમ એકદમ સરળ અને સિસ્ટમેટિક રીત છે. ચાલો આપણે એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જો, આપણો હેતુ ખાલી જવાબ લાવવાનો નથી. આપણે એક એવી પાક્કી રીત શીખવી છે જેનાથી સમય બચે અને ભૂલો થાય જ નહીં. એકવાર આ સિસ્ટમ મગજમાં બેસી ગઈને પછી ગમે તેવી ગ્રીડ હોય, એકદમ સહેલી લાગશે. તો ચાલો સૌથી પહેલાં એવા પ્રકારની ગ્રીડથી શરૂ કરીએ જે સૌથી કોમન છે, સપ્રમાણ ગ્રીડ. સપ્રમાણ એટલે શું? એટલે કે એવી ગ્રીડ જેમાં જેટલી હરોળ હોય એટલા જ સ્તંભ હોય, મતલબ કે રોઝ અને કોલમ્સની સંખ્યા સરખી હોય. અને આની જે મેથડ છે ને, એ એકદમ એકદમ સિમ્પલ છે. આપણે આ ફોર બાય ફોર ગ્રીડનું ઉદાહરણ લઈને સમજીએ. બસ આ ચાર સહેલા સ્ટેપ્સ ફોલો કરવાના છે અને જવાબ આપણી સામે હાજર. તો જુઓ, રીત કેટલી સરળ છે. આપણે શું કરવાનું છે? સૌથી મોટી હરોળ અને સૌથી મોટા સ્તંભની સંખ્યાનો ગુણાકાર, એટલે કે ચાર ગુણ્યા ચાર. પછી બસ એક એક નંબર ઘટાડતા જવાનું અને ગુણાકાર કરતું રહેવાનું, એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ, પછી બે ગુણ્યા બે અને છેક એક ગુણ્યા એક સુધી પહોંચવાનું. ઓકે, તો હવે શું? બસ આ બધા ગુણાકાર જે મળ્યા એનો સરવાળો કરી નાખો, એટલે કે સોળ વત્તા નવ વત્તા ચાર વત્તા એક, અને જવાબ શું મળ્યો? ત્રીસ. બસ, તો આ ચાર ગુણ્યા ચાર ગ્રીડમાં કુલ ત્રીસ ચોરસ છે. જોયું કેટલું સિમ્પલ છે? આ રીતે ગણતરી કરો તો ભૂલ થવાનો કોઈ સવાલ જ નથી. સારું, આ તો થઈ સપ્રમાણ ગ્રીડની વાત. પણ હવે સવાલ એ થાય કે જો ગ્રીડ એકદમ ચોરસ ન હોય તો? મતલબ કે હરોળ અને સ્તંભની સંખ્યા અલગ અલગ હોય તો? ચાલો આગળ વધીએ અને જોઈએ કે આપણી આ જ રીત ત્યાં કામ લાગે છે કે નહીં. તો હવે આપણી સામે એક નવો પડકાર છે, એક અસમાન ગ્રીડ. પણ અહીં એક સારા સમાચાર છે. એ છે કે આપણે કોઈ નવી મેથડ શીખવાની જ નથી. આપણી જૂની રીત જ અહીં પણ એકદમ પરફેક્ટ કામ કરશે.
આજ તો આ પદ્ધતિની ખાસિયત છે, એની ફ્લેક્સિબિલિટી. ગ્રીડ ગમે તેટલી મોટી હોય કે નાની, સપ્રમાણ હોય કે અસમાન, નિયમ તો એનો એ જ રહે છે. સૌથી મોટી સંખ્યાઓથી શરૂ કરો અને જ્યાં સુધી જોડી બને ત્યાં સુધી ચાલ્યા કરો. હવે આ પાંચ એક્સ ત્રણ ગ્રીડનું ઉદાહરણ જોઈએ. આપણે સેમ ટુ સેમ એ જ જોડી બનાવવાની રીત વાપરીશું. સૌથી મોટી હરોળ એટલે કે પાંચ અને સૌથી મોટો સ્તંભ એટલે કે ત્રણ, ત્યાંથી શરૂ કરીએ. અને ક્યાં સુધી જવાનું? જ્યાં સુધી કોઈ એક બાજુ એક પર ન પહોંચી જઈએ, કારણ કે એ પછી તો જોડી બનવાની જ નથી. અને જુઓ, આ સિસ્ટમ અહીં પણ એકદમ પરફેક્ટ કામ કરી ગઈ. પંદર, આઠ અને ત્રણનો સરવાળો કરો એટલે જવાબ મળ્યો છવ્વીસ. તો આ ગ્રીડમાં કુલ છવ્વીસ ચોરસ છે. સિમ્પલ. ચાલો, અત્યાર સુધી આપણે ગણતરીની વાત કરી. હવે એક એવા કોયડાની વાત કરીએ જેમાં ગણતરી કરવાની જ નથી, બસ એક પેટર્ન ઓળખવાની છે અને એ ગણતરી કરતાં પણ વધુ ફાસ્ટ છે. બસ આ એક આકાર મગજમાં ફિટ કરી દો. એક ચોરસ અને એની અંદર વત્તાની નિશાની. આમાં હંમેશા કેટલા ચોરસ હોય? પાંચ. એક મોટો બહારનો અને ચાર નાના અંદરના. આ આપણા માટે એકદમ બેઝિક બિલ્ડિંગ બ્લોક છે. એટલે અહીં મુખ્ય કામ ગણવાનું નથી. મુખ્ય કામ છે જોવાનું, મોટી આકૃતિની અંદર આ પાંચ ચોરસવાળી પેટર્ન કેટલી વાર રિપીટ થાય છે એ બસ શોધવાનું છે. આ તો એક રીતે ઓબ્ઝર્વેશનની ગેમ છે. તો આ જે કોમ્પ્લિકેટેડ દેખાતી ફ્રેમ છે એને ઉકેલવી કેવી રીતે? બહુ જ સહેલું છે. ખાલી એ ગણો કે પેલી પાંચ ચોરસવાળી ફ્રેમ કેટલી છે. અહીં જુઓ, એક, બે અને ત્રણ ફ્રેમ દેખાય છે. તો બસ પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે ટોટલ પંદર ચોરસ. થઈ ગયું? તો ચાલો, અત્યાર સુધીમાં આપણે જે બે જોરદાર રીતો શીખ્યા એને ફટાફટ રિવાઇઝ કરી લઈએ. આ બંને આપણી રીઝનિંગ ટૂલકિટના નવા હથિયાર છે. તો હવે આપણી પાસે બે મુખ્ય ટેકનિક છે. પહેલી ગ્રીડ મેથડ, જેમાં હરોળ અને સ્તંભને નંબર આપી જોડીમાં ગુણાકાર કરીને સરવાળો કરવાનો, અને આ રીત સપ્રમાણ અને અસમાન બંને ગ્રીડમાં કામ કરે છે. અને બીજી છે ફ્રેમ પેટર્ન, જેમાં આપણે પેલી પાંચ ચોરસવાળી ફ્રેમ શોધીએ છીએ અને જેટલી ફ્રેમ હોય એટલી વાર પાંચ ઉમેરી દઈએ છીએ. હવે ખબર પડી ગઈ ને કે ક્યારે કઈ રીત વાપરવાની? અને છેલ્લે બસ એક વાત, ઘણીવાર જે કોયડાઓ બહુ અઘરા લાગે છે ને, એની પાછળ આવી જ કોઈક સરળ સિસ્ટમ છુપાયેલી હોય છે. તો હવે પછી જ્યારે પણ કોઈ નવો કોયડો સામે આવે તો સીધો એને ઉકેલવા માંડવાને બદલે એક મિનિટ રોકાઈને વિચારજો, આની પાછળની સિસ્ટમ શું હોઈ શકે છે?